આગળ વાત કરીએ, ગુજરાતની 25 સહિત કુલ 12 રાજ્યોની 93 બેઠકો પર પ્રચાર પડઘમ શાંત. રાજકોટમાં પણ મતદાનની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. વિરાણી ચોકમાં EVM ડિસ્પેચ સેન્ટર બનાવવામાં આવ્યું છે. આજે બપોર બાદ ચૂંટણી વિભાગના અધિકારીઓ અલગ અલગ બૂથ મથક પર રવાના કરાશે. સરકારી કર્મચારીઓ શહેરી વિસ્તાર અને ગ્રામ્ય વિસ્તારમાં EVM સહિતની કામગીરી લઈને રવાના થઈ જશે. હાલ Virani school, Chaudhary high school, Sheth high school, RMC community hall, આનંદનગરમાં EVM મોકલવામાં આવ્યા છે. તો રાજકોટમાં પણ હવે EVM ડિસ્પેચની કામગીરી શરૂ કરવામાં આવશે. બૂથના EVM સ્ટેશનથી લઈ ચૂંટણી અધિકારીઓ રવાના થઈ જશે. વિરાણી ચોકમાં EVM ડિસ્પેચ સેન્ટર બનાવવામાં આવ્યું છે. સંવાદદાતા પરાક્રમસિંહ આપણી સાથે રાજકોટથી લાઈવ જોડાયા છે. પરાક્રમસિંહ, હવે માત્ર ને માત્ર 24 કલાક કરતા પણ ઓછો સમય બાકી છે લોકસભાના મતદાનને લઈને અને રાજકોટમાં હવે તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યું છે. શું વધુ માહિતી?
અથવા વિડીયોગ્રાફર શ્રી અહીંયા મેદાનમાં કે વિરાણી હાઈસ્કૂલના કેમ્પસમાં હોય તો અહીંયા માઇક વ્યવસ્થા પાસે આવશે તાત્કાલિક.
ચોક્કસ જિલ્લા ચૂંટણી વિભાગના અધિકારીઓ છે તેમના દ્વારા અલગ અલગ સ્ટાફની ફાળવણી કરવામાં આવી છે. જે લોકશાહીના મહાપર્વની ઉજવણીને લઈને કર્મચારીઓ અત્યારે સજ્જ છે. સૌથી વધારે જે શિક્ષણ વિભાગમાંથી કર્મચારીઓ ફાળવવામાં આવ્યા છે.
રાઠોડ રણજીતભાઈ મેણંદભાઈ જ્યાં હોય ત્યાંથી અહીંયા માઇક વ્યવસ્થા પાસે હાજર થાય.
અહીંયા દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશું. જોઈ શકાય છે કે જે અહીંયાથી અલગ અલગ મતદાન મથકો છે ત્યાં આ સ્ટાફ છે તે રવાના થશે. ક્યાં તમારી નોકરી કઈ જગ્યાએ છે અને શું આખી કામગીરી?
વિરાણી 69માં. એમાં અમારે કામગીરીમાં જે આ બધા રિસીવિંગ ડિસ્પેચિંગની કામગીરી હોય કરવાની હોય.
ચોક્કસ અહીંયા સર, કઈ રીતની આખી વ્યવસ્થાઓ ચૂંટણી વિભાગ દ્વારા?
69 Rajkot વેસ્ટ મામલતદાર ઓફિસ દ્વારા, કલેક્ટર ઓફિસ દ્વારા સારી એવી વ્યવસ્થા છે એ કરવામાં આવી છે. કોઈ પણ કર્મચારી મિત્રો છે હેરાન ન થાય તે રીતની આખે આખી વ્યવસ્થા છે. દરેકે દરેક રૂમની અંદર બૂથ વાઇઝ છે તે સેન્ટર આપવામાં આવેલ છે અને એક જ જગ્યાએથી તમામ કર્મચારી મિત્રો છે એ સાહિત્ય છે એમને મળી જશે. આ સાથે ઠંડા પાણીની વ્યવસ્થા, ભોજન વ્યવસ્થા, પાર્કિંગ વ્યવસ્થા અને બસની વ્યવસ્થા, બરાબર તમામ પ્રકારની વ્યવસ્થા છે એ Rajkot કલેક્ટરશ્રી દ્વારા છે એ કરવામાં આવેલી છે.
સર, કઈ કઈ જે સામગ્રી લઈ જવાની હોય છે?
અલગ અલગ પ્રકારની જે કાંઈ સામગ્રીઓ લઈ જવાની છે, લગભગ 200 ઉપર પ્રકારનું જે સાહિત્ય હોય છે એક જ બેગમાં આ પ્રિસાઇડિંગ ઓફિસર છે અને તેમની ટીમને છે એ મળી જશે અને એક જ રૂમમાંથી, જેથી કરીને તેને ક્યાંય અલગ અલગ જગ્યા છે એ ભટકવું ના પડે.
સર, તાપમાન પણ ભારે છે, આ લોકોને ત્યાં સ્થળ ઉપર પહોંચવા માટે કોઈ ખાસ?
જે મિત્રોએ પોતાનો DSLR બૂથનો મેળવી લીધો છે.
એસી બસ છે તેની વ્યવસ્થા છે, એસી સ્કૂલ બસ દ્વારા વ્યવસ્થા જે કરવામાં આવી છે.
અહીંયા મેદાનમાં કોઈ ઊભા રહેશો નહીં.
આ ઉપરાંત તમામે તમામ મતદાન મથક ઉપર બહાર જે કોઈ મતદાર છે તેઓને પણ ગરમી ના લાગે એ માટે મંડપની વ્યવસ્થા પણ કરવામાં આવેલી છે.
મહેરબાની કરીને તમારો ઓર્ડર મેળવી લીધો હોય તો તમારા રૂમમાં જાઓ. ઝોનલ સાહેબ હાજરી પૂરે છે, તમને ગેરહાજર ગણવામાં આવશે.
ચોક્કસથી અત્યારે દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું.
તાત્કાલિક જે લોકોએ ખાસ કરીને પટાવાળા મિત્રોએ ઓર્ડર લઈ લીધો હોય તો રૂમમાં
અલગ અલગ જે
જી જી
પહોંચી જાઓ.
કર્મચારીઓ છે, આ કર્મચારીઓને વ્યવસ્થાઓ માટે ચૂંટણી વિભાગના
પરાક્રમ.
ફોટોગ્રાફર શ્રી આવી ગયા હોય તો તાત્કાલિક અહીંયા માઇકની વ્યવસ્થા પાસે પહોંચે.
અધિકારીઓ છે તેમના દ્વારા આ રીતે કામગીરી કરવામાં આવતી હોય છે. જે અલગ અલગ સામગ્રી લઈને જે અલગ અલગ રાજકોટની 7 વિધાનસભા બેઠકો છે ત્યાં આ પ્રમાણેની વ્યવસ્થા જિલ્લા ચૂંટણી વિભાગ અધિકારી એટલે કે જિલ્લા કલેક્ટર છે તેમના દ્વારા કરવામાં આવી છે.
ફોટોગ્રાફર શ્રી અથવા વિડીયોગ્રાફર જાઓ અહીંયાથી, અહીંયા માઇકની વ્યવસ્થા પાસે ઉપસ્થિત થાય.
જી.
જી, આભાર પરાક્રમ, આપ જોડાઈને તમામ જાણકારી આપી તે માટે.